અને સંદેશ આપો.
યુવાનો માટે ખાલી હું એટલું જ કહીશ કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી વાટ્યા રહો.
મહારાજ, ધર્મ એટલે શું થાય?
માનવ સેવા એ જ સાચો ધર્મ છે.
પ્રણામ મહારાજ.
ઊભા થાઓ.
મહારાજ, તમે જ્યારથી અહીંયા આવ્યા છો ત્યારથી લોકોને ઉપદેશ આપો, તમે થાક્યા નથી?
પહેલા તમે પહેલા તમે એ તો કહો, તમે કોણ છો?
હું એક નીચી જાતિનો મજૂર છું.
ઓ, તો તો તમારું કામ આ દુનિયામાં સૌથી સર્વશ્રેષ્ઠ અને સારું છે.
મહારાજ, તમે ત્રણ દિવસથી આ લોકોને ઉપદેશ આપો છો, તમને ભૂખ કે તરસ નથી લાગી?
તો શું તું મને ખાવાનું આપીશ?
હું તો એક નીચી જાતિનો મજૂર છું, હું તમને કેમ મારું ભોજન આપી શકું?
તેમાં શું થઈ ગયું? તું મારું પેટ નહીં ભરીશ?
જો હું તમને ભોજન આપીશ તો રાજા મને દંડ કરશે.
તો તે દંડ અને સજા હું ભોગવી લઈશ.
તો લોકો તમને પણ નહીં બોલાવે.
તે તો સારું ને, મારે બોલવું પણ નહીં પડે અને મારે આરામ પણ થઈ જશે. ચાલ, હવે તું મને ખાવાનું આપ. તું કેમ ઊભો છે? અહીંયા આવ.
હું એક નીચી જાતિનો મજૂર છું, હું તમારી સાથે કેમ જમી શકું?
તેમાં શું થઈ ગયું? તે મને ભોજન કરાવ્યું છે. ચાલ, મારી સાથે બેસ.
સ્વામી, તમે તો મહાન છો.
અરે નહીં, ખરેખર તો તું જ મહાન છે. તે મારું પેટ ભરીને મને ભોજન કરાવ્યું છે. તું ભગવાને મોકલેલો દૂત છે. તે આજ મને જમાડીને મારી માના સ્વાદનો યાદ અપાવી દીધો.
અરે ઓ મજૂર, તને તારી હિંમત કેવી રીતે થઈ સ્વામીની બાજુમાં બેસીને ખાવાની? ચાલ, તું દૂર ખસ.
અરે ઊભા રહો, પહેલા તમે એ તો કહો, તમને તમે એને કેમ દંડ આપો છો?
સ્વામી, આ તમે નીચી જાતિના મજૂર સાથે ભોજન કરો છો, તેનાથી તમે અપવિત્ર થઈ જશો.
તેમાં શું થઈ ગયું? તેણે મને ભોજન કરાવ્યું છે, મારી ભૂખ મટાડી છે.
સ્વામી, તમે જાણી જોઈને તેના હાથનું બનેલું ભોજન કેવી રીતે ખાઈ શકો છો? તમે અપવિત્ર થઈ જશો.
તો તે પણ એક માણસ છે અને મેં માણસના હાથે જ ભોજન કર્યું છે.
ચાલો, હું રાજાને બોલાવી આવું.
સાવધાન, ખેતડીના મહારાજા પધારી રહ્યા છે.
પ્રણામ સ્વામીજી.
કલ્યાણ થાઓ.
આ શું, તો તમે ત્રણ દિવસથી અહીં રહ્યા છો? મને જાણ પણ ન કરી. તમને કેટલી મુશ્કેલી પડી હશે. આ કૃપા કરી આ ફળ અને પકવાન ગ્રહણ કરો.
અરે નહીં, મેં તો ભોજન કરી લીધું છે. મારું પેટ ભરાઈ ગયું છે. હવે હું તમારા ફળ અને પકવાન કેવી રીતે ખાઈ શકું?
અરે વાહ, તમને કોણે ભોજન કરાવ્યું? આ કોણ છે? આયા શું ગુનો કર્યો છે?
આ આ સ્વામીએ સ્વામીની બાજુમાં બેસીને સ્વામીને ખવડાવ્યું છે અને સ્વામીને અપવિત્ર કરી નાખ્યા છે. તેને દંડ મળવો જોઈએ.
આ શું? આની એટલી હિંમત થઈ કે તમને ભોજન કરાવીને અપવિત્ર કરી દીધા છે. આને હું, સૈનિકો, આને પકડી લો.
ઊભા રહો. જેમણે મને ભોજન કરાવ્યું તમે એમને દંડ કરશો કે જેમણે મને જમતા જમતા ઊભો કર્યો તમે એમને દંડ કરશો?
કોને તમને હેરાન કર્યું જમતા?
તમારા સૈનિકોએ.
ક્ષમા કરો મહારાજ.
ઊભા થાઓ.
તમે મને કીધું હોત તો હું મારા દરબારમાં તમારી વ્યવસ્થા કરી દેત.
એમાં કહેવાનું શું હોય? હું ત્રણ દિવસથી ધર્મ ચર્ચા અને તમારા પ્રશ્નોના ઉત્તર આપતો હતો અને તેણે મારી ભૂખ જોઈને તેણે મારી ભૂખ મીટાડી છે.
ક્ષમા કરો મહારાજ.
અંતે ખાલી હું એટલું જ કહીશ કે માણસ જન્મથી નહીં પણ કાર્યથી મહાન બને છે અને માણસે કોઈ પણ જાતપાત વિના બધાના કાર્યો કરવા જોઈએ. માણસ માણસ ગુણ અને કાર્યથી જ મહાન ગણાય છે. તે જ સાચો માણસ છે.
ક્ષમા કરો મહારાજ. હવે હું મારા રાજ્યમાં ઊંચ નીચના ભેદભાવ નહીં કરી અને બધાને સમાન હક મળીશ.
સુખી થાઓ.